રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તાલુકા શાળાના ગ્રાઉન્ડમાં વાલ્મિકી સમાજ જય ખોડિયાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વહાલુડી દીકરીઓ માટે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. આ સમૂહ લગ્નમાં સાત યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વાલ્મિકી સમાજના આગેવાનો, જય ખોડિયાર ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ તમામ દાતાઓ અને સહભાગીઓના સહયોગથી આ તમામ દીકરીઓને કરિયાવરમાં વધુને વધુ જીવન જરૂરિયાતની વસ્તુઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી ચેરમેન એમ વેંકટેશ, સમાજના આગેવાનો, રાજકીય સામાજિક મહાનુભાવો, ઉપલેટા સમાજના આગેવાનો સહિત તમામ લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ જલ્પેશ વાલજીભાઈ વાઘેલા, જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખની મારી ભાઈ અત્યારે જવાબદારી છે. અને ગઈકાલે ઉપલેટા તાલુકા શાળા ગ્રાઉન્ડમાં સરસ મજાનું ભવ્ય વહાલુડી દીકરીના વિવાહ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. એમાં સાત દીકરા દીકરીઓના જોડીના આયોજન કરેલું હતું. એમાં દીકરીઓના આશીર્વાદ માટે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ચેરમેન એમ વેંકટેશ સાહેબ અને બીજા ઘણા રાજકીય મહાનુભાવો, સામાજિક મહાનુભાવો તથા અમારા સમાજના અલગ અલગ વિસ્તારના આગેવાનો, અમે દીકરીઓના દાન માટે કરિયાવરમાં સારામાં સારી એના જે જીવન જરૂરિયાતમાં ઉપયોગી હોય એવી વસ્તુનું દાતાઓ તરફથી તથા અમારા ટ્રસ્ટ તરફથી અમે એને કરિયાવરમાં ભેટ રૂપે આપેલું હતું. અને એમાં મોટી જાણે કે washing machine, fridge, L C D T V, mixture, settee પલંગ, થ્રી ડોરનો કબાટ અને અન્ય કિચનની સામગ્રી, ઇલેક્ટ્રોનિક સામગ્રી, ઘણી બધી જરૂરિયાત જે એના ઘરમાં ઉપયોગી થાય એ પ્રમાણનું અમે આયોજન કરેલું હતું.
મારું નામ લાલજીભાઈ વાઘેલા, ઉપલેટા, અને આ વાલી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમે એક સમૂહ લગ્નનું સાત યુગલોનું આયોજન કરેલું હતું. એમાં જુદા જુદા બહારના, ઉપલેટાના, ઉપલેટા શહેરના વાલ્મીકી સમાજના બધા યુગલોનો અમે અહીંયા ઉપલેટા ખાતે સમય લગ્ન સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. એમાં ખૂબ વ્યવસ્થિત રીતે જે અમને દાતાઓ તરફથી દાન મળેલું હતું તે સાથે સાત યુગલોને અમે અર્પણ કરેલું છે અને સાથે સાથે જમણવારનું પણ આયોજન કરેલું હતું. ઉપલેટાના અગ્રણીઓ, આગેવાનો, જે દાતાઓ હતા તેના તરફથી જે અમને પ્રેરણા મળી હતી એ એ પ્રમાણે અમે એ લોકોને બોલાવી અહીંયા અને અમારા આયોજનની અંદરમાં જે ઉપલેટા જય ખોડિયાર ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી જે અમે આયોજન કરેલું હતું તે માટે બધા પધારેલા હતા. ઉપલેટાના આંગણે સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. એમાં આખા ગુજરાતના વાલ્મીકી સમાજના આગેવાનો, વડીલો, મિત્રો, માતાઓએ બધાએ લાભ લીધો હતો અને પધાર્યા હતા. અને સાથે સાથે બધાને જે આગેવાનોએ અમને પ્રેરણા આપી, જે ભાવ આપ્યો, એ બદલ બધાનો આભાર માનીએ છીએ. અને સાથે સમૂહ લગ્ન માટે અમારા જે કમિટી મેમ્બરો અને સાથે સાથે વાલ્મીકી સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. અને અમારા વડીલો એ બધાએ બહુ સાથ અને સહકાર આપ્યો છે અને બહારના બહારથી પધારેલા મહેમાનોનો એ પણ સાથ અને સહકાર આપેલો છે. અને ઉપલેટાના આગેવાન જે દાતાઓશ્રીઓ છે એ લોકોએ પણ ખૂબ ખૂબ અમને વારંવાર, એકવાર નહીં, વારંવાર અમે જ્યારે પ્રસંગ કરીએ ત્યારે અમને સહયોગ આપે છે. એ વતી બધાનો હું આભાર માનું છું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.